યાર્ડમાંથી કરોડોની ઘરપોટ ચોરીના ગુનામાં એકને ઉત્તરાખંડથી તો બીજાને યુપીથી હજીરા પોલીસે ઝડપી પાડે છે તો આરોપીઓને ઝડપો આપ પોલીસે કાવરિયો નો વેશ ધારણ કર્યો હતો હજીરા પોલીસ મથકની હદમાં આવેલ એલએનટી કંપનીના યાર્ડમાંથી માંથી પાંચ કરોડ

જેમાં એલ એન્ડ ટી કંપનીમાંથી સ્ટેનલેસ સ્ટીલના પાઇપ ચોરી થયા હતા કુલ્લે રકમ પાંચ કરોડ સત્યાસી લાખ વીસ હજાર જેની કિંમત હતી આ ગુનામાં હજીરા પોલીસ સ્ટેશનના પોલીસની અમારે બે ટીમો બનાવી નાસ્તા ફરતા ગુનેગારોને પકડવા માટે મોકલી હતી જેમાં મોહમ્મદ રિયાઝ કે જે માલ ખરીદનાર છે તે જેને જિલ્લા હરદો ઉત્તર પ્રદેશ ખાતેથી હજીરા પોલીસની ટીમે કાવડિયાઓનો સ્વાંગ ભરીને તેના ગામે જઈને તેને પકડી પાડેલ છે તેમજ વિવેક શર્મા કે જે આ કેસનો મુખ્ય આરોપી છે તેને ઉત્તરાખંડ ખાતેથી પકડી પાડવામાં આવેલ છે